નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. tat tet મેરીટ આટલું બને છે તો 100% તમારું કન્ફર્મેશન સમજવાનું કે તમે કાયમી શિક્ષક બની શકો છો. મિત્રો જુઓ, હવે જ્ઞાન સહાયક મેરિટના આધારે તમારું કાયમીનું મેરિટ કેટલું રહી શકે છે. મારે આટલા માર્ક્સ છે તો શું કાયમી થઈ શકું છું? મિત્રો, તમામ વિષયનું ભાષાનું મેરિટ આપણે જે લઈને આવ્યા છીએ, લાગણી અને માગણીને ધ્યાનમાં લઈ એક વિડીયો આપણે જરૂરથી બનાવ્યો છે. અગાઉ પણ ટેટ 1 2નું મેરિટ જેમાં ગણિત વિજ્ઞાન, ભાષાનું હોય, ગુજરાતીનું હોય, તમામનું મેરિટ મૂકેલું છે, જરૂરથી તમે એ નિહાળી શકો છો. અથવા મિત્રો ખાસ અપડેટ જાણવા આપણે ચેનલ સાથે જોડાઈ શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ જરૂરથી કરો એટલે નોટિફિકેશન તમને મળતી રહે. તો ટાટેટનું મેરિટ જે એની વિગતવાર માહિતી મેળવવા માટે વિડીયો અંત સુધી નિહાળવો પડશે અને મિત્રો ખાસ ટેલિગ્રામ જોઈન કરી નાખો એટલે પીડીએફ તમને ત્યાં જોવા મળી જાય. તો આપણે વિગતવાર માહિતી મેળવીએ, શું પ્રોસેસ છે એની જાણકારી આપીએ. તો માધ્યમિક વિભાગમાં વિષય વાઇઝ ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, જેમાં મિત્રો શારીરિક શિક્ષણ, કોમ્પ્યુટર અને સંગીતનો પણ સમાવેશ કરવામાં આવેલો છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. તો માધ્યમિકમાં કુલ જગ્યાઓ 3500થી માંડી 4000 સુધી મિત્રો આવી શકે છે, પરંતુ એ જગ્યાઓમાં વધારો કરવામાં આવે ત્યારે થોડો તમને બેનિફિટ જોવા મળી શકે છે. પરંતુ 35 સુધીનો આંકડો તો અત્યારે આપણે રાખીને ચાલીએ તો 3500 સુધીનો તમારે ભરતી છે તમારી માધ્યમિકમાં આવી શકે છે. હવે વાત કરીએ મિત્રો, જે જ્ઞાન સહાયકના અત્યારે ફોર્મ ભરવાના જે પ્રોસેસ સંપૂર્ણ પૂર્ણ થયેલી છે અને એ પ્રોસેસ પછી તમારું એડમિટ કાર્ડ આવેલું છે અને જે એ કાર્ડ ઉપર તમે મિત્રો તમારી શાળા પસંદગી પણ કરી શકો છો. એનો આપણે પ્રોપર વિડીયો 2 કે 3 વાગે મૂકવાના છીએ, એનો જે કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવાની એની પ્રોસેસ. હવે વાત કરીએ મિત્રો કે અંદાજિત વિષય વાઇઝ સંભવિત જગ્યાઓ કેટલી હોઈ શકે છે. તમે જોઈ રહ્યા છો અહીંયા તમને વિષય તમને જણાવેલ છે, અહીંયા વિષય છે, અહીંયા સંભવિત જગ્યાઓ છે, અહીંયા વિષય છે અને સંભવિત જગ્યાઓ છે. તો હવે આપણે વાત કરીએ કે કેટલી જગ્યાઓ અને કેટલા વિષય ઉપર જગ્યાઓ તમારી આવી શકે છે અને તમે કયા વિષયના છો. હવે ગણિત વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, 1100ની આસપાસ તમારી આજુબાજુ તમારી ભરતી આવી શકે છે. ગુજરાતીના ઉમેદવારો છો તો 350થી 400 સુધી તમારી જગ્યાઓ આવી શકે છે. અંગ્રેજીના ઉમેદવારો છો તો 500 જેવી જગ્યાઓ આવી શકે છે. હિન્દીના ઉમેદવારો છો તો 200 જેવી જગ્યાઓ તમારી આવી શકે છે. સામાજિક વિજ્ઞાનના કેન્ડિડેટ છો તો મિત્રો તમને જોઈ રહ્યા છો કે 700થી 800 જેવી જગ્યાઓ તમારી સામાજિક વિજ્ઞાનમાં આવી શકે છે. સંસ્કૃતની વાત કરીએ મિત્રો, 200થી 300 જેવી જગ્યાઓ આવી શકે છે. બાકી વિષયનો અંદાજિત 400થી આસપાસ જગ્યાઓ આવી શકે છે. અને આ જે અંદાજિત છે મિત્રો, કેમ કે આ જગ્યાઓ છે એ આપણે જ્ઞાન સહાયકના મેરિટ એટલે કે જ્ઞાન સહાયકના જે લોકોએ ફોર્મ ભર્યા છે એ પ્રમાણે સંપૂર્ણ એનાલિસિસ તૈયાર કર્યું છે. તમે જોઈ રહ્યા છો કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જ્ઞાન સહાયકમાં ફરી મિત્રો જે પ્રોસેસ છે ચાલુ કરવામાં આવી છે, જેમાં શાળા પસંદગીની હોય વાત કે અધરવાઇઝ બીજી પણ વાત હોય એની પણ પ્રોસેસ છે એ આપણે તમે નેક્સ્ટ વિડીયોમાં મૂકવાના છીએ. એની અપડેટ સંપૂર્ણ જેના નિયમો પણ જાહેર કરવામાં આવે છે. હવે વાત કરીએ મિત્રો જે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં બંનેમાં મિત્રો મેરિટ લિસ્ટના આધારે આપણે એક આ અંદાજી જગ્યાઓ અને જે થયેલા ઉમેદવારો પાસ કેટલા થયા છે એના ઉપર આપણે વાત કરીએ થોડી. તો ગણિત વિજ્ઞાન તમે જોઈ રહ્યા છો, તો સંભવિત જગ્યાઓની વાત કરીએ મિત્રો ગણિત વિજ્ઞાનમાં તો જ્ઞાન સહાયકના મેરિટના આધારે મિત્રો 9000 જેવી સંભવિત જગ્યાઓ હોઈ શકે છે. ગુજરાતીમાં મિત્રો તમે જોઈ રહ્યા છો 4200, અંગ્રેજીની વાત કરીએ મિત્રો 1800, હિન્દીની વાત કરીએ મિત્રો 800, સામાજિક વિજ્ઞાનમાં 3500 અને સંસ્કૃતમાં 1600. મિત્રો આ મેરિટ લિસ્ટ છે, એટલે કે જે લોકો જ્ઞાન સહાયકમાં ઉમેદવારી કરી ચૂક્યા છે એમની સંખ્યા છે. તો તમે જોઈ રહ્યા છો કોમ્પિટિશન કેટલી થોડી રહેવાની છે, જેમાં માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિકમાં બંનેમાં જ્ઞાન સહાયકની પ્રોસેસ અત્યારે ચાલુ છે અને એનો વિડીયો પણ આપણે ટૂંક સમયમાં મૂકવાના છે, જેમાં આટલા મેરિટ લિસ્ટના આધારે અંદાજે વિષયવાઇઝ પાસ થયેલા ઉમેદવારો અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. એટલે સમજવાનું મિત્રો, જ્ઞાન સહાયકો છે એ અત્યારે ફોર્મ ભરેલા છે, એ લોકો કાયમીમાં આવી શકે છે, પરંતુ એમાં થોડો ચેન્જીસ થઈ શકે છે, જે લોકો નથી ભર્યા એ પણ આવી શકે છે. એન્ડ મિત્રો મેરિટમાં થોડા ઘણું આગું પાછું થઈ શકે છે, બાકી સેમ ટુ સેમ મને એવું લાગી રહ્યું છે જ્ઞાન સહાયકના મેરિટના જેમ જ પ્રોસેસ રહેવાની છે. હવે વાત કરીએ કે શું બીજી અપડેટ છે એની વિગતવાર માહિતી મેળવી આપણે. હવે મેરિટ લિસ્ટ ઉપર જઈએ, કેટલું કટઓફ છે તમારું રહી શકે છે. ઘણા એવા ઉમેદવારો હોય છે કે મારે આટલા માર્ક્સ છે તો શું હું કાયમી થઈ શકીશ? મિત્રો ક્રાઇટેરિયામાં સેફની વાત કરીએ તો આટલા છે તો તમે કાયદેસર તમે સેફ રહેશો. અને બાકી મિત્રો આમાં થોડો વધઘટ થઈ શકે છે, કેમ કે જ્ઞાન સહાયકો અમુક એવા છે જેમનું મેરિટ હાઈ છે, અમુક ઓછા છે જેમનું ઓછું મેરિટ છે, જેના કારણેથી કાયમી જે ભરતીનું મેરિટ બને છે એમાં થોડોક આપણને બેનિફિટ જોવા મળી શકે છે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા કેટેગરી છે, કટ ઓફ માર્ક્સ છે. જનરલની વાત કરીએ મિત્રો 140+ તમારો કટ ઓફ જઈ શકે છે. મિત્રો માઇનસ પણ જઈ શકે છે, એવું નથી કે પ્લસ જ જઈ શકે. ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છો તો 140+ તમારો કટ ઓફ જઈ શકે છે, પરંતુ જનરલ કરતાં થોડું ઓછું જઈ શકે છે, એટલે એ તમારે થોડું સમજવાનું. ઓબીસીની વાત કરીએ મિત્રો 139 જેટલું કટ ઓફ જઈ શકે છે. એટલે આપણે આ જે સેફ છીએ, સેફ એક ક્રાઇટેરિયામાં આવી છીએ એટલા મિત્રો આપણે ઉપર ઉચ્ચ કટ ઓફ બનાવેલું છે. એટલે તમને મનમાં એક અમુકને ઉમેદવારોને એવા સવાલ હશે કે આ તો થોડું હાઈ જેલ છે, પરંતુ આટલામાં જો તમે આજુબાજુમાં પાંચ એક બાજુબાજુમાં છો તો તમે સેફ ગણો. મિત્રો એસસીની વાત કરો 138 સુધી રહી શકો છો, એસટીની 135 જેટલું કટ ઓફ તમારું ગણિત વિજ્ઞાન સંભવિત કટ ઓફ રહી શકે છે. મિત્રો આ એ નથી કે તમારે એને સમજવાનું કે કાયમીનું જ છે, કાયમીનું, પરંતુ આમ આપણે વાત કરીએ કે સંભવિત છે, આપણે એક બનાવેલું છે જે જ્ઞાન સહાયકના મેરિટના આધારે અહીંયા કટ ઓફ બનાવેલું છે. હવે વાત કરીએ ઉમેદવારો અંગ્રેજી સંભવિતમાં, અંગ્રેજીમાં કેટલી જે જગ્યાઓ છે તમે અગાઉ આપણે માહિતી આપી, જેમાં કેટેગરી છે, કટ ઓફ માર્ક્સ છે. જનરલમાં કેટલું રહી શકે છે મિત્રો 129 જેટલું તમારું કટ ઓફ છે, જનરલના ઉમેદવારો છો તમારું કટ ઓફ રહી શકે છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો 128 જેટલું કટ ઓફ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છો તો તમારો કટ ઓફ રહી શકે છે. હવે વાત કરીએ મિત્રો ઓબીસીની, તો ઓબીસીમાં 127 જેટલું કટ ઓફ તમારું રહી શકે છે.
એસસીના કેટેગરીના ઉમેદવારો છો તો 126 જેટલું કટ ઓફ રહી શકે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. એસટીના ઉમેદવારો છો 121 જેટલું કટ ઓફ રહી શકે, પરંતુ અહીંયા થોડું પણ સંભવિત છે કે ઓછું જઈ શકે છે, કેમ કે અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન એવા વિષયો છે જેમાં કટ ઓફ આપણને ઓછું જોવા મળી જાય છે. મિત્રો, ટેટ 1 2ની વાત કરીએ તો ટેટ 1 2માં પણ આવું જે થાય છે, અંગ્રેજીમાં અને જે સામાજિક વિજ્ઞાનમાં છે એમાં કટ ઓફ ઓછું જતું હોય છે. તો હવે વાત કરીએ મિત્રો બીજા સબ્જેક્ટની, તો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, જનરલમાં 134 જેટલું રહી શકે છે, ઈડબ્લ્યુએસમાં 133 જેટલું કટ ઓફ રહી શકે છે, ઓબીસીની વાત કરીએ 131 જેટલું તમારું કટ ઓફ રહી શકે છે, એન્ડ મિત્રો એસસીની વાત કરીએ તો 130 જેટલું કટ ઓફ રહી શકે છે. એસટીના ઉમેદવારો છો 124 સુધી તમારું કટ ઓફ રહી શકે છે. મિત્રો, થોડું હાઈએસ્ટ પણ જઈ શકે છે, કેમ કે એ ડિપેન્ડ કરે છે તમારા કેટલા ઉમેદવારો છે કોમ્પિટિશનમાં, તમારી વેકન્સીમાં કેટલો વધારો કરવામાં આવે છે. બાકી મિત્રો, વેકન્સી વધારો કરવા બાબતે પણ ન્યૂઝ આપણને મળી રહ્યા છે. કંઈ નવી ન્યૂઝ મળશે તો તમને ડેફિનેટલી જણાવવામાં આવશે. ગુજરાતી સંભવિત કટઓફની વાત કરીએ મિત્રો, જનરલ કેટેગરીના ઉમેદવારો છું 144 જેટલું તમારું કટઓફ રહી શકે છે. હવે વાત કરીએ મિત્રો ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છો તો એ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને મિત્રો તમે જોઈ રહ્યા છો 142 જેટલો અહીંયા કટઓફ રહી શકે છે, ઓબીસીમાં 140 જેટલું કટઓફ રહી શકે છે, એન્ડ એસસીમાં 139 અને એસટીમાં 135 જેટલું કટઓફ રહી શકે છે. તો I hope કે તમને માહિતી પૂરી મળી હશે મિત્રો. જે કટઓફ તમને આપ્યા છે એ કટઓફની આજુબાજુ તમારું મેરિટ રહી શકે છે. આ આપણે જ્ઞાન સહાયકના મેરિટ જે તમે જોઈ રહ્યા છો, જ્ઞાન સહાયકની પ્રોસેસ છે એ શરૂ કરવામાં આવી છે. મિત્રો, જ્ઞાન સહાયકની પ્રોસેસ જાણવા માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે નેક્સ્ટ વિડીયોમાં, આના પછી નેક્સ્ટ વિડીયો આપણે જ્ઞાન સહાયક રિગાર્ડિંગ આવવાનું છે, નવા નિયમો શું છે એના પર પ્રોપર વાત કરેલી છે. તો I hope કે તમે સેકન્ડરીની જે ભરતી છે, ટાટ સેકન્ડરીની મિત્રો વાત થઈ રહી હતી, તમે જોઈ રહ્યા છો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વાત થઈ રહી છે સેકન્ડરીનું. તો જે માગણીને ધ્યાન, જે અગાઉ માગણી આપણને હતી એને લાગણીને ધ્યાનમાં લઈ મિત્રો આપણે એક વિડીયો પણ ટેટ 1 2નો મૂકેલો છે, જરૂરથી નિહાળજો. અને નેક્સ્ટ વિડીયોમાં જો તમને જોતું હોય તો મિત્રો આપણે હાયર સેકન્ડરીનું લઈને આવવાના છીએ મિત્રો, પણ ટેટ 2નું અમુક ભાષાનું મેરિટ બાકી છે, આપણે એ પણ લઈને આવવાના છીએ. તો I hope કે તમને માહિતી પૂરી સારી લાગી છે. એક લાઇક જરૂરથી કરજો, તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં જ્ઞાન સહાયકની અપડેટ સાથે. જય હિન્દ, જય સંવિધાન.